નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ચૂંટણી કમિશનર અરુણ ગોયલનું એકાએક રાજીનામું કેમ પડ્યું, જ્યારે માથે લોકસભાની ચૂંટણી હોય, બે ચાર દિવસમાં જ જ્યારે લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાનો હોય, એવા તબક્કે માત્ર બે જ ચૂંટણી કમિશનરો થકી ચાલતું ચૂંટણી પંચ, ભારત સરકારનું ચૂંટણી પંચ, આમ તો ભારત સરકારનું ન કહેવાય, એને છે ને બંધારણીય અને સ્વતંત્ર અખત્યાર ધરાવતું ચૂંટણી પંચ કહેવું જોઈએ, પરંતુ એ સરકારના નિષ્ઠાવંતોનું ચૂંટણી પંચ બની ગયું છે અને કયા ગરા કમિશનરો ત્યાં કામ કરે છે. પણ એમાં અરુણ ગોયલે એકાએક રાજીનામું આપી દીધું, એની પાછળ શું કારણ હોઈ શકે એના તર્ક વિતર્ક શરૂ થઈ ગયા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ચૂંટણી કમિશનર અરુણ ગોયલે પોતાનું રાજીનામું સુપ્રત કર્યું અને એમણે ભારત સરકારની સલાહ મુજબ જ એ રાજીનામું મંજૂર કરી દીધું. એવું કહેવામાં આવે છે કે ભારત સરકારે એમને કહ્યું કે તમે રાજીનામું આપો નહીં, પરંતુ અરુણ ગોયલે રાજીનામું આપી જ દીધું. કંઈક ગંભીર ઘટના બની હોવી જોઈએ. શું બન્યું એના વિશે ગોયલ એ મૂક રહ્યા છે, મૌન રહ્યા છે, એ સાચી વાત કહી શકવાની સ્થિતિમાં નથી. અને આપણે બધાએ આ કેમ થઈ ઘટના એના વિશે તર્ક વિતર્ક કર્યા સિવાય છૂટકો નથી. પણ આપણી સામે એક બીજું ઉદાહરણ છે. અશોક લવાસા એ ચૂંટણી કમિશનર હતા, એ પણ આઈએએસ ઓફિસર રહ્યા, અરુણ ગોયલ પણ આઈએએસ ઓફિસર રહ્યા અને અશોક લવાસા એમની પણ નિમણૂક માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના કાર્યકાળમાં જ થઈ અને એમણે રાજીનામું આપી દીધું. એ ઓગસ્ટ મહિનો હતો, ઓગસ્ટ બે હજાર ને વીસ. એમને એમણે કેમ રાજીનામું આપવું પડ્યું એના વિશે પણ તર્ક વિતર્ક ખૂબ થયા હતા.
હું માનું છું કે આ ઓગસ્ટ બે હજાર વીસ એટલે એમને એશિયન ડેવલપમેન્ટ બેંક એના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મોકલવામાં આવ્યા એ તારીખ છે. એ પહેલા એમણે રાજીનામું આપી દીધું હતું અને ઘટનાક્રમ બહુ જ જગ જાહેર થઈ ગયો હતો કે નરેન્દ્ર મોદીના જે ચૂંટણી ભાષણો હતા એના વિશે મુખ્ય ચૂંટણી કમિશનરને જે ફરિયાદો મળી હતી એ ફરિયાદોમાંથી પાંચ ફરિયાદોમાંથી ચાર ફરિયાદો એવી હતી કે જેના વિશે લવાસા એટલે અશોક લવાસા જે ચૂંટણી કમિશનર હતા એમનો મત બીજાઓ કરતા જુદો હતો. એ વડાપ્રધાનને પત્ર લખવાના અને એમને ચેતવણી આપવાના પક્ષધર હતા. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અવતારી પુરુષ, એમને એમના ભાષણો વિશે કોઈ સલાહ આપે અથવા ચેતવણી આપે એ તો કેમ સહન કરી શકાય? અને બન્યું એવું કે અશોક લવાસાના આખા પરિવારને income tax, C B I, enforcement directorate આ છે ને એનાથી ત્રાહિમામ પોકારી દે એવું આખો એક માહોલ સર્જાયો. બાકી રહેતું હતું તો જમ્મુ કાશ્મીર કેડરના જ અશોક લવાસા અને એમની દીકરી અવની લવાસા, એ પણ જમ્મુ કાશ્મીર કેડરની જ આઈએએસ અધિકારી બે હજાર તેરની, એ અવનીએ એમનું પોસ્ટિંગ જ્યારે લડાખમાં હતું, લેહમાં હતું, ત્યારે એમણે ત્યાંના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એટલે કે જમ્મુ કાશ્મીર, ત્યારે તો જમ્મુ કાશ્મીર અખંડ હતું, મે મહિનાની વાત છે જ્યારે ચૂંટણી હતી, લોકસભાની ચૂંટણી હતી બે હજાર ને ઓગણીસની, ત્યારે એમણે જમ્મુ કાશ્મીર ભાજપના અધ્યક્ષ રવિન્દર રૈના અને જમ્મુ કાશ્મીરના એક વિધાન પરિષદ સભ્ય વિક્રમ રંધાવા, એ લોકો મતદારોને નાણાં વેચી રહ્યા હતા અને એની એફઆઈઆર કરવા માટેનો આદેશ આપ્યો હતો, કારણ કે એ એમના અધિકાર ક્ષેત્રમાં આવતું હતું અને આ સંનિષ્ઠ અધિકારી એ એમણે આ આદેશ આપ્યો હતો, એટલે સ્વાભાવિક રીતે દિલ્હીને આ બધું પસંદ ન પડે. અત્યારે અવની એ હાર્વર્ડમાં માસ્ટર્સ કરવા માટે ડેપ્યુટેશન પર છે, પરંતુ ગુજરાતનું પણ એમનું કનેક્શન છે. અશોક લવાસાના સગાબેન એ અમારા સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર જે હતા ડોક્ટર હરીશ પાડ, અને બહુ જાણીતા વૈજ્ઞાનિક પણ, એમના એ પત્ની લવાસા એ હરીશ પાડના શાળા. હરીશ પાડ આ મૂળ ગુગડી બ્રાહ્મણ દ્વારકાના, અને એમનો એ સંબંધ, એમના શાળાને જે અન્યાય થયો એ જગ જાહેર થઈ ગયો, એના કારણો જાહેર થઈ ગયા. હવે અરુણ ગોયલનું જે રાજીનામું પડ્યું છે એ રાજીનામું કયા સંદર્ભે પડ્યું છે? કારણ કે હજુ હમણાં સુધી અરુણ ગોયલ એ મુખ્ય ચૂંટણી આયુક્ત રાજીવ કુમારની સાથે અલગ અલગ રાજ્યોમાં અને છેલ્લે તો પશ્ચિમ બંગાળમાં એ ચૂંટણી વ્યવસ્થા માટે એ જોઈ રહ્યા, એની એના પરીક્ષણ માટે, એની તકેદારી માટે બેઠકો યોજી રહ્યા હતા, અને એમણે એકાએક રાજીનામું કેમ આપ્યું એના વિશે તર્ક વિતર્કો થઈ રહ્યા છે. એમણે પોતે મોઢું ખોલ્યું નથી, કારણ આપ્યું નથી, એટલે આપણે તો શક્યતાઓને જ વિચારવી પડે. પશ્ચિમ બંગાળમાં જે રીતે ભારતીય જનતા પાર્ટી સિક્યોરિટી ફોર્સિસને ડિપ્લોય કરવા માંગે છે એ સંદર્ભમાં અરુણ ગોયલ એમનો મત એ મુખ્ય ચૂંટણી આયુક્તથી જુદો પડતો તો એવી પણ ચર્ચા છે. બીજું, આજે ઈવીએમ થી જે ચૂંટણી થઈ રહી છે ને એના વિશેનો વિવાદ ચાલી રહ્યો છે, અને એ વિવાદમાં વીવીપેટ થકી ગણતરી, વીવીપેટની જે સ્લીપો છે એની ગણતરી ન થાય એને માટે જે આખું તંત્ર જે રીતે અપેક્ષા કરે છે એનાથી વિપરીત અરુણ ગોયલ એ એની ચબરકીઓની પણ ગણતરી થાય એવી અપેક્ષા રાખતા હતા, એવી પણ એક ચર્ચા છે. એવી પણ ચર્ચા છે કે સુપ્રીમ કોર્ટના ધારાશાસ્ત્રીઓ એ આ ઈવીએમ થી ચૂંટણી જે થઈ રહી છે એની સાથે ચેડા થઈ રહ્યા છે અને કેન્દ્ર સરકારના એક સચિવ રહેલા શર્મા, એમણે ચૂંટણી પંચને વારંવાર પત્રો લખીને જણાવ્યું છે કે વીવી જે જે ઈવીએમ મેન્યુફેક્ચરિંગ કંપની છે સરકારની જાહેર ક્ષેત્રની, એમાં ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર ડિરેક્ટરો એ તેના જ છે અને એમની પાસે સિક્રેટ કોડ હોય છે, એટલે ઈવીએમ સાથે ચેડા કરવા માટેનો પૂરતો માહોલ છે. એટલે આજે સુપ્રીમ કોર્ટના ધારાશાસ્ત્રીઓ જે દિલ્હીમાં રસ્તા પર આવીને પણ જે આંદોલન કરી રહ્યા છે એ આંદોલનનો પડઘો કંઈક અરુણ ગોયલના દિમાગમાં પડ્યો હોય એવું પણ લાગે છે. અરુણ ગોયલની જે અપોઇન્ટમેન્ટ હતી, નરેન્દ્ર મોદીને કેટલા લાડકા હતા કે એમને એક જ દિવસમાં એમણે રાજીનામું આપ્યું આઈએએસ કાડરમાંથી કેન્દ્ર સરકારના સચિવ તરીકે. એ જ દિવસે એમનું રાજીનામું, સોરી વીઆરએસ લીધું, એમણે વીઆરએસ લીધું એટલે કે વોલન્ટરી રિટાયરમેન્ટ લીધું અને એમનું વોલન્ટરી રિટાયરમેન્ટની ફાઇલ છે ને તે જ ગતિએ એ મંજૂર થઈ ગઈ અને એમને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવા માટેનો નિર્ણય પણ વડાપ્રધાનશ્રીએ યુદ્ધની ગતિએ, તેજ ગતિએ એ છે ને લઈ લીધો. એના વિશે સુપ્રીમ કોર્ટમાં જ્યારે મામલો ગયો ત્યારે એ બાબતમાં પણ સ્ટ્રિક્ચર્સ પસાર કરવામાં આવ્યા હતા. એટલે એવું નહોતું કે અરુણ ગોયલ એ મોદીને અનુકૂળ નહોતા, મોદીના લાડકા હતા. જે રીતે અશોક લવાસા પણ મોદીના લાડકા હતા અને એમણે પણ જે રીતે કોઈ કોઈક મુદ્દા ઉપર એમનું ઝમીર જાગી ઉઠ્યું હોય અને એમણે પ્રાઇમ મિનિસ્ટરની વાત સાથે અસંમતિ દર્શાવી હોય અને એમણે એમની સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો, એમના પરિવાર સાથે વ્યવહાર કરવામાં આવ્યો, એમના દીકરા સાથે વ્યવહાર કરવામાં આવ્યો, એમના પરિવારના તમામ સભ્યો સાથે જે દુર્વ્યવહાર કરાયો એ આપણે જોઈ શક્યા છીએ. અને એવું જ કાંઈક અરુણ ગોયલ સાથે બની શકે તો એ ટાળવા માટે એમણે રાજીનામું આપી દીધું ચૂંટણી કમિશનર તરીકે, કશું જ કહ્યા વિના. શક્ય છે કે મુખ્ય ચૂંટણી આયુક્ત જે છે રાજીવ કુમાર એમની સાથે એમને કંઈક બાબતોમાં મતભેદ હશે. કઈ બાબતમાં મતભેદ હતા એ ખબર નથી, પરંતુ માથે જ્યારે ચૂંટણી, લોકસભાની ચૂંટણીની વ્યવસ્થા કરવાનું અને એની એનો કાર્યક્રમ જાહેર કરવાના દિવસો આવી ગયા છે, બે ચાર દિવસમાં જ એ ચૂંટણી કાર્યક્રમો જાહેર થવાની, એની તારીખો જાહેર કરવાની આખી ઘડી આવી છે, ત્યારે જ અરુણ ગોયલનું રાજીનામું પડે છે. એનો અર્થ એ કે કંઈક ગંભીર એવી બાબત ચૂંટણી કમિશનમાં, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં થઈ રહી છે. શું થઈ રહ્યું છે એ કોઈ કહી શકતું નથી. જ્યાં સુધી અરુણ ગોયલ પોતે મોઢું ખોલે નહીં, એ પોતે રેકોર્ડ ઉપર મૂકે નહીં, ત્યાં સુધી એના વિશે તર્ક વિતર્કો જ ચાલવાના. પણ અશોક લવાસાનું જે પ્રકરણ છે બે હજાર ને ઓગણીસનું, એ જોયા પછી અરુણ ગોયલ કદાચ અશોક લવાસાની સાથે, એમના પરિવારની સાથે જે વ્યવહાર થયો એ વ્યવહાર એમની સાથે ન થાય એવી અપેક્ષા સાથે એ મેદાનમાંથી હટી જવાની કોશિશ કરી હોય એમણે, એવું લાગ્યા વિના રહેતું નથી. હવે શું થશે? હવે શું થશે એટલે કે હવે તો નરેન્દ્રભાઈએ, માનનીય વડાપ્રધાને વ્યવસ્થા સંસદ પાસે એવી વ્યવસ્થા કરાવી લીધી છે કે ચૂંટણી કમિશનર નિયુક્ત કરવામાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમને બાકાત કરી દેવાયા છે અને માનનીય વડાપ્રધાન એમના એક મનગમતા મંત્રી એટલે કે મિનિસ્ટર અને વિપક્ષના નેતા એ ત્રણ જણા એ મળીને જેને ઈચ્છે એને ચૂંટણી કમિશનર બનાવી શકે. બે વિરુદ્ધ એક. આમ તો એ કહી પણ શકે કે લોકસભામાં વિપક્ષના કોઈ નેતા છે નહીં, એટલે અધીર રંજન ચૌધરીને કોંગ્રેસના નેતા તરીકે ચૂંટણી એમને નિમંત્રણ આપવામાં આવે છે. એ નિમંત્રણ આપ્યા વિના પણ એ પોતે અને પોતાના જે મનગમતા મિનિસ્ટર હોય એ મિનિસ્ટર એ બે જણા બેસીને પણ કોને ચૂંટણી કમિશનર બનાવવા છે એનો નિર્ણય એ લઈ શકે. એમના કયા ગરા ચૂંટણી કમિશનર, બે ચૂંટણી કમિશનર એ આવતીકાલે અથવા તો આજે રાતે એ નિયુક્ત કરી શકે. એમને કોઈ મર્યાદા નડતી નથી. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ એમાં છે ને કોઈ દખલ ન દઈ શકે, કારણ કે એમને એમાંથી બાકાત રાખવામાં આવ્યા છે અને એ સંદર્ભમાં કાયદામાં સુધારો પણ કરવામાં આવ્યો છે. હવે શું થઈ શકે?
માની લઈએ કે આ બે ચૂંટણી કમિશનરોની નિમણૂક એ નરેન્દ્ર મોદીની સરકાર કરતી નથી, તો એક ચૂંટણી કમિશનર જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એ ચાલી શકે કે કેમ? ટીએન શેષન જેવા daredevil chief election commissioner રહેલા, જે આમ તો એ વખતે એમને એટલા બધા અધિકારો પ્રદાન કરવામાં નહોતા આવ્યા, પરંતુ લાકડાની તલવારે એમણે એવી ધાક બેસાડી હતી કે તમામ રાજકીય પક્ષના નેતાઓ એમનાથી ગભરાતા હતા. અત્યારે ચૂંટણી પંચ ગભરાય છે. જ્યારે ટીએન શેષન જ્યારે ચૂંટણી કમિશનર હતા ત્યારે બધા રાજકીય પક્ષો એ એમનાથી, અમે તળપદીમાં, ઉત્તર ગુજરાતમાં તળપદીમાં કહીએ, શેફા કાઢતા હતા એવી સ્થિતિ હતી, એટલે કે ડરતા હતા. અને એ વખતે શેષનના જે ધારાશાસ્ત્રી રહ્યા સંજય હેગડે, સુપ્રીમ કોર્ટના એ વરિષ્ઠ ધારાશાસ્ત્રી છે, એમના કહેવા મુજબ ચૂંટણી પંચમાં એક જ કમિશનર હોય તો પણ ચાલે, કારણ કે ચીફ ઇલેક્શન કમિશનર અને બીજા કમિશનરો એમાં હોય કે ન હોય, એક જ ધારો કે મુખ્ય ચૂંટણી કમિશનર હોય તો એ ચૂંટણી પંચનો તમામ પંચના તમામ નિર્ણયો કરી શકે. એટલે એવું કાયદાની અંદર બહુ સ્પષ્ટ છે, બંધારણીય જોગવાઈમાં સ્પષ્ટ છે, ચૂંટણી માટેના નિયમોમાં સ્પષ્ટ છે. એટલે રાજીવ કુમાર જે અત્યારે મુખ્ય ચૂંટણી આયુક્ત છે એ લોકસભાની ચૂંટણીનું આયોજન મોદી સરકાર જે રીતે ધારે છે એ રીતે કરાવી શકે. અને પેલી ચારસો કે પાર એને માટે નું જે આપણે સ્લોગન સાંભળીએ છીએ એ કઈ રીતે સાકાર થઈ શકે એ દિશામાં સત્તા પક્ષ એ કોંગ્રેસમાંથી જેમ ભરતી કરે, ભરતી મેળા યોજે છે, એ ભરતી મેળા સાથે વિપક્ષ વિહોણા રાજકીય શાસન પદ્ધતિ, વિપક્ષ વિહોણી રાજકીય શાસન પદ્ધતિ આ દેશમાં સ્થાપિત કરી શકે. અને એમ થાય તો લોકશાહીનો મૃત્યુઘંટ વાગવાના સંજોગો આવી શકે. ચારસો કે પાર જાય તો બંધારણ જે છે એ બંધારણ બદલવાનું એમને માટે ખૂબ સરળ થઈ જાય. અને એવા સંજોગો જો નિર્માણ થાય તો દેશની પ્રજા એના માટે કેટલી જાગૃત છે કે એને છે ને સંમતિ આપે છે એ એના ઉપર નિર્ભર છે.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજનો એપિસોડ તમને ગમ્યો હોય, તમે પ્રજાને જગાડવા માટે પ્રયત્નશીલ હો તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને કહેશો, જેથી એક પ્રકારની જાગૃતિ આવે અને આપણે આ જનજાગરણ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે આટલી વાત, નમસ્કાર.